લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપાના પ્રચાર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ રાજકીય પક્ષ દ્વારા પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ ભાજપા દ્વારા પણ પ્રચાર પ્રસારનો વિધિવત પ્રારંભ કરાયો છે. ભાજપના આગેવાનો અને કાર્યકરોએ શહેરના વિવિધ વિસ્તારોમાં લોકોના ઘરે ઘરે ફરી જનસંપર્ક કર્યો હતો અને ભાજપ સરકારની સિદ્ધિઓ ગણાવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા ભાજપા પ્રમુખ યોગેશ પટેલ, આગેવાન દિવ્યેશ પટેલ તથા કાર્યકરો જોડાયા હતા.
કામો ભારતીય જનતા પાર્ટીએ અને આ દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એ છેલ્લા પાંચ વર્ષમાં જે કર્યા છે એની વાતો લઈને એની પ્રચાર કરીશું. અને આજે ખૂબ મોટી સંખ્યામાં શહેરના કાર્યકર્તાઓ જોડાયા છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે, જે પ્રકારનો પ્રચંડ અમને જે પ્રચાર કરીએ છીએ અને જે સમર્પણ જે મળે છે એ જોતાં એવું લાગે છે કે આવનારા દિવસોની અંદર ત્રેવીસમી મે એ આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી ફરીથી જંગી બહુમતીથી મળવાનું છે અને ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભાની સીટ એ પ્રચંડ મતોથી જીતશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.